Good morning, welcome back to Riddhi Darshan Vlogs.
જય Shri Krishna. Darshan vlogs
ને આજે આપણે ફરીથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે કંઈક વાત કરવાનો છે દર્શન.
ઘરેથી જ. વાતમાં એવું હોય, લાસ્ટ વિડીયોમાં અમુક લોકોની કોમેન્ટ્સ આવી હતી કે ભાઈ તમે લોકો પરમનન્ટ India જાઓ હો, પાછા કેનેડા આવવાના કે નથી આવવાના? તો ભાઈ એનું ક્લેરિફિકેશન આપવું હતું કે
બહુ બધા લોકોને કન્ફ્યુઝન છે કે અમે લોકો સામાનને બધું મૂવ કરતા હતા, સ્ટોરેજ હાઉસ ગોતતા હતા, એટલે એવું હતું બધાને કે અમે પરમનન્ટલી કેનેડા છોડીએ છે કે શું, અમે શું કાયમ માટે India જઈએ છે કે શું, આવા બધા ક્વેશ્ચન્સ હતા.
હા, ના બાપા ના, કાયમ માટે થોડું જવાય.
તો હવે દર્શન આન્સર કરશે.
એમાં કેવું છે, સ્ટોરેજ હાઉસ ને એનું કારણ એ છે કે આ મકાન અમારે ખાલી કરી નાખવાનું છે.
કેમ
આવીને મકાન અમે બીજું ગોતશું.
કે અમે બહુ લાંબા ટાઈમ માટે India જાય છે, લાઈક એક મહિના કરતાં વધારે જવાના છીએ, એટલે એટલું ભાડું ભરવું પોસાય નહીં દીદી,
વધારે જ જાય છે એટલે વધારે ટાઈમ ના પોહાય ને, એટલું ભાડું ના પોહાય ને.
એટલા માટે અમે ઘર ખાલી કરી રહ્યા છે.
જો આ લઈ ગઈ મારી ચાવી વળી.
એટલે બધાને એવા ક્વેશ્ચન છે કે શું તમે પરમનન્ટલી જાઓ છો કે શું? ના ના ના, અમે ટેમ્પરરી જઈએ છીએ, વેકેશન માટે જાય છે, ફરવા જાય છે, એક પ્રસંગ છે, બહુ બધું છે.
ના ના, વેકેશન, હા, બધું છે.
બન્યા રહેજો વ્લોગ્સમાં, બહુ જ મજા આવવાની છે.
હા,
તો બીજા કંઈ પણ ક્વેશ્ચન હોય ને તો પૂછતા રહેજો. હું કેવું દર્શુ
ક્વેશ્ચન તમારે આને પૂછવાના, આની પાસે બધા જવાબ હોય અને આની પાસે બધા જવાબ હોય.
અને દીદી કંઈક કયો, આપણે India જાય છે.
કંટાળો આવે ઘર ભરવાનો અત્યારે મને.
અત્યારે ઘર ભરવાનો કંટાળો આવે છે, અત્યારે જોબ પર જવાનો કંટાળો આવે છે.
તો કંટાળો
હવે લાઈક થોડોક જ ટાઈમ છે જવાનો અમારે,
જોબ છેલ્લા વીકેન્ડ સુધી જવાનું છે.
તો કંટાળો આવે છે કે હવે જોબ જાવીએ નથી ગમતી,
છેલ્લું અઠવાડિયું આવવા દો, પછી જો તમને એમ થાય કે ઓહો જલ્દી એક વીક એક વીક.
અત્યારે થાય
એવું જ થઈ રહ્યું છે અત્યારે.
હા,
વીક ને અઠવાડિયું.
તો અમે લોકો આજે એક જગ્યાએ બહાર જઈ રહ્યા છે, કંઈક સેલ વેલ જેવું છે તો થોડી વસ્તુઓ લેવા જવાની છે.
શું છે જરાક થોડુંક ડિટેલમાં કહી દો એમ.
ડિટેલ નથી એટલે આપી, કેમ કે અંદર કદાચ શૂટિંગ ના કરી શકીએ તો.
હા,
બાકી અમે જઈએ છીએ, હું કરીશું આ તે, કેટલા લોકો છે એ બધું જો.
એટલે શું છે, શું હે પ્લેસ, શું હે સેલ, હું પણ
સેલ.
મેકઅપની બધી વસ્તુઓ છે.
ઓકે, હા એમ કહી દો એટલે અમારે ખાલી ભેગું ભેગું જોવાનું. હાલો, ઓલો જો મૂરો આવ્યો છે, બધા તૈયાર થઈ થઈને અહીં છે આપણા મિત્રો બે ત્રણ જો.
હા, તમારે ખાલી જોડે આવવાનું છે. તો બહુ બધા લોકો જઈ રહ્યા છે, તો સ્ટે ટ્યુન.
હા
અને તમને કાંઈ પણ ક્વેશ્ચન હોય અમે India જાય છે એને લઈને તો કોમેન્ટ કરજો, પણ અમે પરમનન્ટલી નથી જાતા એ કહી દઈએ.
હા, અમે જવાબ આપશું જ. યસ,
બહારના પહોંચી ગયા હતા, પણ બહાર જ એટલી લાઈન હતી ને અહીંયા એટલી ભીડ છે ને એટલું મોટું છે, અને આ કદાચ 5 કલાક કાઢીએ ને તોય.
ભીડ છે. સૌથી પહેલા મેં ચાલુ કરી દીધું છે લેવાનું. આવી જાય, જોઈ લ્યો ચશ્મા,
જો દર્શને ચશ્મા લઈ લીધા હે. ઘેરથી તો કહેતો તો તમારું મેકઅપનું છે તો હું આવું ને, પણ બહુ જ મોટું ને બહુ જ માણસો છે, આમાં વારો આવે એમ નથી કા.
પરફ્યુમ. અને કેવું હોય, અહીંયા બધી પ્રીમિયમ વસ્તુ, એકદમ જે મોટી મોટી બ્રાન્ડ હોય ને એની બધી વસ્તુ છે, અને એ સસ્તામાં, બહુ સસ્તામાં, એટલે એટલી ભીડ દેખાય છે.
તો બધા અટાણે ખરીદી કરવામાં પડ્યા છે.
જોઈ લો બધા પ્રીમિયમ પ્રીમિયમ પરફ્યુમ ને
અહીંયા બધા પરફ્યુમ ને એને લાઈનમાં છીએ ને આગળ બધું બીજું બધું છે. તો હાલો લઈ.
આપણા બધા આપણા મહિલા બધા જો અહીંયા રખડે છે.
3 કલાક, કેટલા કલાક બગાડ્યા આપણે? જો તો મોઢા વગર જો તો.
3 કલાક.
અને જો આ વજન 25 એક કિલો તો આમાં છે જ.
20 કિલો તો થઈ ગયું આમાં આરામથી.
20-25 કિલો તો ગયું ને આપણે બેગમાંથી.
હો.
<laughs> અને આમ જો તો માણસો જ માણસો.
એટલે હવે માપ અમારે એવું છે, અત્યારે વાંધો નથી, પણ પછી માપી માપી નાખવું પડશે આમ.
સાચી વાત છે, બેગમાં માય તો સારું, આ રિટર્ન થાય એમ નથી.
હા,
બાકી માણસો તો જો, બસ માણસો હજી આવે છે હો,
હે,
હજી એમ કહું આવે છે માણસો.
હજી તો છે 6, 6:30. પછી થાકી પાકીને આવ્યા અમે રોયલ જાસ્મિન જમવા. તો બધું જો મંચુરિયન ડ્રાય ના તેને એવું બધું મગાવ્યું છે. જો બધા આપણી પાર્ટી બધી બેઠી છે.
3 days later.
Hello મિત્રો, કેમ છો બધા? અમે લાસ્ટ વીકેન્ડે જે કર્યું હતું ને એના પછી એટલા બિઝી થઈ ગયા કે કોઈ ટાઈમ જ ના મળ્યો, કોઈ ક્લિપ જ ના લેવાની. પણ આજે છે જ જઈને ભાઈ અને દર્શને બહુ બધું ઘરમાં કામ કર્યું છે. જોવું તમે, દેખાય ખોખે ખોખા, આખું બેઝમેન્ટ ક્લીન કરી નાખ્યું છે.
ભાઈ, બેઝમેન્ટ ક્લીન કરી નાખ્યું બધું, આ બધું છે બરાબર. આના સિવાયનો કેટલો બધો સામાન હતો કે જે અમે અમારા ભાઈબંધ છે લંબુ વિવેક, એની ઘરે બધું ટ્રાન્સફર કરી નાખ્યું, રોહનની ઘરે ટ્રાન્સફર કરી નાખ્યું.
રોહન એટલે બેયનું જ છે. હા,
તો એના સિવાયનું એટલું પડ્યું હજી વિચાર કરો, હજી તો કેટલું છે. સોફા ના તે કરવામાં તો મરી રહેવું કા
તમે બે આજ કર્યું હું એ તો કયો.
બધું
હું બધું બધું એટલે લિસ્ટ બનાવો, હું કર્યું?
બેઝમેન્ટ જોયા હોય એના માટે એટલે તમને ખબર પડે
બેઝમેન્ટનું બધું ઉપર આવી ગયું, હાવ સાફ કરી નાખ્યું.
બધું. હવે એક સાયકલ પડી નીચે,
સાયકલ તો મેઇન છે ભાઈ.
સાયકલ મેન હે ને, સાયકલ છેલ્લે કાઢી નાખી.
તો આ બે મહેનતુ છોકરાઓએ આજે એટલું બધું કામ કર્યું છે. અને હવે આ શનિ રવિ અમારો બીજો પ્લાન છે સેટી ખોલવાનો ને એવો બધો. તમને એમ થતું સેટી કેમ ખુલે? અમારી સેટી એવી છે કે આખી ખુલી જાય ને પાટિયા થઈ જાય એવી છે. તો એના માટે નેક્સ્ટ બ્લોગમાં આવશે બધું. બાકી આજે જે કર્યું ને એ દર્શને તમને કીધું કે વાંથી લઈને જો વાં કેમ્પિંગનો સામાન છે અને પછી અહીંયા રસોડાનો થોડોક છે અને અહીંયા જો તો આખી હાર અવડી મોટી લાઈન કરી છે. તો થાકી ગયા હશો ને આજ તો તમે બે?
થાકી ગયા ભાઈ, બહુ થાકી ગયા.
એક કે થાકે હું ને એક કે બહુ થાકી ગયા.
પણ મેં ઓલી ભાષામાં બોલ્યો તમને કે તમને મજા આવે એમ બોલ્યો.
હું કઈ ભાષા? એટલે હું બીજા બધાને એવી મજા આવે કે દર્શન થાકે તો અમને મજા આવે એમ.
તમે જે પૂછ્યો મને ક્વેશ્ચન, એના ઉપર મેં એગ્રી કર્યું, પણ એ ખોટું એગ્રી કર્યું મેં, એવું છે.
હા, એવું બધું ચાલે છે. તો કામકાજ ભરવાનું. અને હવે જમવાનું શું કરવાનું છે એ તો કહી દે.
જમવાનું મતલબ
તને ખબર છે હવે આપણે જમવાનું શું કરવાના છીએ?
શું કરવાના છે?
આ શનિ રવિ છેલ્લા છે ઘરે બનાવવાના, પછી રસોડું પેક કેદી કરશું?
તો પછી
તો પછી હવે લોજથી આવશે ખાવાનું.
તો ક્યાં લોજમાં?
અહીંયા લોજ લેવા જાવી કાં ભાઈ?
હા
લોજ તો હવે અહીંયા ના હોય એટલે એનું સેટિંગ કરવાનું છે જમવાનું ને બધું, કારણ કે રસોડું પછી સમેટાશે નહીં. કેમ કે છેલ્લા દિવસ સુધી મારે નનેરી દીદીને જોબ છે અને આ બેને વર્ક ફ્રોમ હોમ છે, તો હવે કેવી રીતે મેનેજ કરવું?
હા,
એટલે આ બે ઘરે થોડુંક બ્રેકમાં ને એવા ટાઈમમાં કરતા હોય બધું. બાકી રસોડું અમે પેક કરી દઈશું જોબથી આવીને રાતે રાતે રોજ.
રસોડું બાકી હજી તમારું, એમાં જ હવાર પડી જાય અમારે. રસોડું કરવું એટલે બહુ અઘરી ભાઈ, છે હો ભાઈ ખરેખર.
તો હોય જ ને, કારણ કે પછી આપણે ચા પાણી ને નાસ્તા ને એવું બધું માટેના વાસણ તો રાખશું કે નહીં?
ચા પાણી ના પીએ તો ના હાલે, હું તમને આને કહું છું.
આ તો પીવો પડે સવારમાં એકવાર.
ભાઈ એ ચા ના રહુડિયા છે એટલે એને ચા વગર તો નહીં જ ચાલે. એટલે એવા બધા અમુક વાસણો રહેશે છેલ્લા માટે, બાકી બીજું બધું પેક કરવાનું છે હવે આ અપકમિંગ વીકમાં.
અપકમિંગ વીકમાં, અપકમિંગ વીક જ છે આપણી પાસે હવે પૂરું.
<laughs>
એના પછી કઈ થાહે નહીં.
એના પછી તો શું થાય? એના પછી India, એના પછી વયું જવાનું.
એના પછી થાહે મજા. એના પછી થાય મજા.
કેવી મજા આવશે India જઈને?
India તો મજા જ આવે ને યાર.
તું દર્શન 2.5 વર્ષ પછી India જઈશ તો તને શું લાગે છે, કઈ કઈ વસ્તુઓ તને બહુ મજા આવશે કે તે અત્યાર સુધી મિસ કરી છે?
બધી વસ્તુ ખાવા પીવાની તો હોય જ. ત્યાં જાય એટલે ખાધા વગર થોડું હાલવાનું હોય.
આ જાણે ખાવા જતા હોય ને India એવી વાત કરી આણે તો.
અમે તો ભાઈ ખાવા જઈએ.
અમે એટલે કેટલાક છો તમે?
અમે આ નું હા, ખાવા હાટું.
તમે બે ખાવા હાટું જાઓ છો? બીજી કઈ વસ્તુ મિસ જ નથી કરી India ની?
બીજી બધી ઘરના નું હોય ઈ તો હે, પણ આમ તું કે એક્સાઇટમેન્ટ વાળી તો ફરવાનું ના ને તે ઈ બધું દોસ્તારું ભાઈબંધુ
ક્યાં ફરવા જવાનું? અચ્છા, ક્યાં ફરવા જવાનું?
જોઈએ હવે કંઈક ત્યાં જાય પછી ખબર પડે.
અચ્છા, કંઈ પ્લાનિંગ નથી કર્યું એમને ટૂંકમાં?
નહીં, જરાય નહીં.
તો તમે જેટલું બને એટલું વ્લોગ કોન્સ્ટન્ટલી જોજો તો તમને આઈડિયા આવે કે ક્યાં જવાના છીએ અને શું પ્લાન છે. કેમ કે પ્લાનિંગ અહીંથી કરીએ તો ત્યાં જઈને એક્ઝિક્યુટ થાય ના થાય એવું હોય, એટલે ત્યાં જઈને હું હું પ્લાનિંગ છે એ બધું જોવા માટે વ્લોગ કોન્સ્ટન્ટલી જોવા પડશે. અને દર્શન, આજે એક અનાઉન્સમેન્ટ તો કરી દે કે India જઈને આપણે ડેઈલી વ્લોગ મૂકશું.
ભાઈ હા, તમને અત્યારે ભાઈ બ્લોગમાં બહુ આમ ગેપ જોવા મળે છે, બરાબર?
ડેઈલી મૂકશું.
અઠવાડિયે અઠવાડિયે 10 દિનો ગેપ જોવા મળે, પછી તમને જોવા નહીં મળે વસ્તુ.
તને શું લાગે, આપણે રોજ મૂકવાનું હેન્ડલ કરી શકશું?
રોજ હું ટ્રાય કરશું, હેન્ડલ કરશું ને પછી વાત છે.
અમે કોઈ દી ડેઈલી વ્લોગ નથી મૂક્યા. અમે કાં તો બે બે ત્રણ ત્રણ દિવસે એક એક એવી રીતે મૂકેલા છે, અઠવાડિયે એક એક મૂકેલા છે, પણ આજ દિવસ સુધી ક્યારેય ડેઈલી વ્લોગ્સ નથી મૂક્યા. તો let see કે India જઈને ડેઈલી વ્લોગ મૂકી શકીએ કે શું છે. તને શું લાગે, મૂકી શકીશું?
મૂકી શકશું, મૂકી શકશું.
માની લે કે હું તો મારા મમ્મીને ઘેર રોકાવા ગઈ હોઈશ તો આપણે બે ભેગા નહીં હશું તો વ્લોગ કેવી?
તો તું તારે લમ કરવાનું.
હું એકલી બનાવું એમ?
યસ,
તું તારું કંઈ નહીં બતાવે?
બતાવીને
મતલબ કે તું શું કહે છો એ બતાવીશ ને?
હું મારી સાઈડથી વિડીયો લઈશ, તું તારી સાઈડથી લેજે.
એડિટ કોણ કરશે પછી?
એડિટ હું કરીશ.
ઓકે, હાલો, તો આપણું સોર્ટેડ છે. દર્શન એડિટિંગ કરશે અને આપણે વ્લોગ બનાવવાના છે ખાલી, બરાબર ને?
હમ.
સારું, તો એ બહુ બધી મસ્ત વાતો કરી લીધી અને પાછળ દર્શનની પાછળ ડામચો આખો તમને દેખાતો જ હશે. તો જલ્દીથી મળીએ નેક્સ્ટ વ્લોગમાં આ વીકેન્ડમાં, જ્યારે અમે સેટી ખોલવાના છીએ અમારી. ઈ મજા આવશે જોવાની, જોતા રહેજો. બાકી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો.
હમ.